નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈવ ભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ એ ગુજરાતમાં ભાવ છે તો મિત્રો વીસ પૈસા દસ ગ્રામ સાંધીનો ભાવ એક હજાર ચાર રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ દસ હજાર ચાલીસ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ એક લાખ ચારસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એકતાલીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ સોસઠ હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એશી હજાર ચારસો દસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સન્નું હજાર ચારસો બાણું રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચાર હજાર સો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો એકોતેર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર એકસો અડસઠ રૂપિયા સાતસો દસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર બસો બાવન રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સત્યોતેર હજાર સો રૂપિયા રહ્યો છે